તો રાજકોટમાં વધુ એક વખત વોકડા પર બાંધેલી દુકાનનો કેટલોક ભાગ ધસી પડ્યો છે, જેની જાણ થતાં ફાયર બ્રિગેડના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા અને તપાસ શરૂ કરી. વર્ષ 1985માં વોકડા પર રોટરી બજાર બનાવવામાં આવી હતી અને આ રોટરી બજારની દુકાનોના તળિયા બેસી ગયા હતા. આ વોકડા પર બાંધેલા સ્લેબ વર્ષોથી જર્જરિત છે અને ત્યાં જ દુકાનના તળિયા બેસી ગયા હતા. તો રાજકોટમાં વધુ એક
સ્લેબ ધરાશાયી થયેલો નથી. સ્લેબ ધરાશાયી થયો એવું આપણે ના કહી શકીએ. આ એક માઇનર ડેમેજ દેખાય છે અત્યારે. આપણે ડેફિનેટલી આનું સ્ટ્રક્ચર એન્જિનિયરને બોલાવી આનું કારણ બી જાણી લે અને અંદર કેટલો ડેમેજ છે એ જાણવું પડે અને આનું શું આપણે કરેક્ટિવ એક્શન લેવાનું છે એ આપણે અત્યારે જોવાનું રહેશે.
તો રાજકોટમાં વધુ એક વખત વોકડા પર બાંધેલી દુકાનનો કેટલોક ભાગ ધસી પડ્યો છે, જેની જાણ થતાં ફાયર બ્રિગેડના અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને તપાસ શરૂ કરી છે. તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, રાજકોટમાં વધુ એક વખત વોકડા પર બાંધેલી દુકાનોનો કેટલોક ભાગ ધસી પડ્યો, આ બીજી વખતની ઘટના, શું વિગતો મળી રહી છે અને શું છે અત્યારની હાલની સ્થિતિ?
ધ્વનિ, આપને જણાવી દઉં કે રાજકોટના સર્વેશ્વર ચોકની ઘટનાને હજી થોડો જ સમય વીત્યો છે ત્યારે વધુ એક આ જ પ્રકારની ઘટના છે તે રાજકોટમાં બની છે. રાજકોટમાં સૌથી જૂની બજાર કહી શકાય તેવી રોટરી બજારમાં દુકાનોના તળિયા બેસી ગયા છે અને શેના કારણે બેસી ગયા છે? કારણ કે તે વોકળા ઉપર આખી બજારો ઊભી છે. જ્યારે સર્વેશ્વર ચોકની ઘટના બની ત્યારબાદ જે મહાનગરપાલિકા દ્વારા આ જે વોકળા ઉપર જે સર્ચ કરવાની અને રિપેરિંગ કરવાની જે કાર્યવાહી કરવાની વાત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી હતી, પરંતુ આ ચોક્કસ બેદરકારી કહી શકાય કે આ પ્રકારની ઘટનાઓ હજુ પણ રાજકોટમાં જે શરૂઆત થઈ છે. રાજકોટની આ જે રોટરી બજાર છે કે જે 1985ની સાલથી બનાવેલી છે, વેપારીઓ સાથેની વાતચીતમાં તેમણે પણ એવું કહ્યું છે કે અવારનવાર અહીં રોડ જે બેસી જાય છે, દુકાનો પણ બેસી જાય છે, અવારનવાર અમારા દ્વારા જે રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ કોર્પોરેશન કોઈ પણ પ્રકારનું ધ્યાન નથી દેતું. એટલે કહી શકાય કે જે સર્વેશ્વર ચોકમાં જેવી ઘટના બની હતી તે જ ઘટનાનું પુનરાવર્તન જે રોટરી બજારમાં પણ થઈ શકે. સર્વેશ્વર ચોકમાં 25 જેટલા લોકો ઘાયલ થયા હતા અને એક વૃદ્ધાને જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો અને કોર્પોરેશન દોડતું થયું હતું. ત્યારબાદ કોર્પોરેશન દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે રાજકોટના 22 જેટલા વોકડાને રિપેરિંગ કરવામાં આવશે અને તેમાં જોવામાં આવશે કે તેમની હાલત શું છે, પરંતુ હજુ પણ જે પરિસ્થિતિ છે તે યથાવત છે. ત્યારે કોર્પોરેશન હવે ક્યારે સુધરશે તેવું લોકો કહી રહ્યા છે. જી.
જી, આભાર લકીરાજ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.